Chhotaudepur જિલ્લાના હાંસડા ગામે યોજાયો બાબા ગોળીયાનો મેળો. કમરમાં લોખંડના ખીલા ઘોપી બળવાઓને ચાકડે ફેરવ્યા, લીધી પરીક્ષા. Chhotaudepur જિલ્લામાં આજે પણ ગામડાઓમાં બળવાઓનું પ્રભુત્વ યથાવત જોવા મળે છે. હોળી પર્વની અંદર બળવાઓ પણ દેવોના આશીર્વાદ લેવા અર્થે જ્યાં સ્થાનિકો હોય ત્યાં પહોંચી જ જાય છે. Chhotaudepur ના હાંસડા ગામે બે બળવાઓ ચાકડે ફરવા અર્થે આવ્યા હતા. જ્યારે આજે તારીખ અઠ્યાવીસના રોજ ચીસાડિયા ગામ ખાતે બાબા ગોળીયાનો મેળો યોજાઈ રહ્યો છે. Chhotaudepur તાલુકાનું હાંસડા ગામ મધ્યપ્રદેશ સરહદ નજીક આવેલ છે. ત્યાં પેઢીઓથી બાબા ગોળીયાનો મેળો થાય છે. તેમાં લાકડામાંથી એક ચાકડો બનાવેલ હોય છે અને તેના ઉપર પરીક્ષા આપવા આવેલ બળવાને લટકાવવામાં આવે છે અને પછી ચારેય બાજુ લોકો ભેગા થઈને તેને ચકડોળની જેમ ગોળ ગોળ ફેરવે છે. એ સમયે ભારે જનમેદની જોવા અર્થે એકત્રિત થઈ જાય છે. જે બળવાને ચાકડા ઉપર બાંધવામાં આવે છે એ બળવો બાબાદેવ કાળા ભરીમને મરઘાની બલિ આપે છે. જ્યારે બળવાઓને ચાકડા ઉપર ચડાવવામાં આવે છે ત્યારે પ્રથમ તેના કમરના ભાગે લોખંડના વાંકા ખિલ્લા મારવામાં આવે છે. જો એ સમયે લોહી નીકળે તો એ સાચો બળવો કહેવાતો નથી. કોઈ પણ બળવાને ફરજિયાત નવ વર્ષ સુધી ચાકડે ફરવું પડે છે અને જો ન ફરે તો એને કોઈ માન પણ આપતું નથી. હાંસડા ગામે બાબા ગોળીયાનો મેળો થયો તેના ચાકડે ચડવા માટે બે બળવા આવ્યા, જેમાં એક વેચતાભાઈ રાઠવા રહેઠાણ ચીલિયાવાંટ, જ્યારે બીજા કડિયાભાઈ રાઠવા રહેઠાણ ટુંડવા ગામ. બળવાઓ ધૂણતા ધૂણતા બાબા ગોળિયાના ચાકડા પાસે આવે છે અને ત્યાં ધાર્મિક વિધિ થયા પછી સીધા સૌ ભેગા થઈ તેને કમરના ભાગે ખીલ્લા ભોંકી તેના આધારે ચાકડા ઉપર ઊંધો લટકાવી દેતા હોય છે અને ગોળ ગોળ ફેરવવાનું ચાલુ કરતા આ દ્રશ્ય કંપારી ભર્યું અને ડરાવનું લાગે છે. પરંતુ વર્ષોથી ચાલતી આ પ્રક્રિયામાં કોઈ પણ દુર્ઘટના બની નથી. ચાકડા પાસે થતી અગ્નિ પરીક્ષાને લઈ ઘણા બળવા એમાં ભાગ લેવા આવતા નથી. સમગ્ર Chhotaudepur જિલ્લામાં અત્યાર સુધી બળવાઓની કસોટી અર્થે ચીસાડિયા, ટીમલા અને હાંસડા એમ ત્રણ જગ્યાએ મેળા થતા હોય, જેમાં ટીમલામાં પૂજારાનું ખૂન થઈ જતા ત્યાં મેળો બંધ થઈ ગયો છે, જે છ વર્ષથી થતો નથી. આદિવાસી વિસ્તારમાં હોળી પર્વની અંદર દરેક વ્યક્તિઓ જુદી જુદી વિધિઓ કરીને પોતાનું આરોગ્ય, ધંધો, રોજગાર સારા રહે તેના માટે પ્રયત્ન કરે છે. ભલે આપણે એકવીસમી સદીની વાત કરતા હોય, પરંતુ આજે પણ ગામડાઓની અંદર બળવાઓ, ભુવાઓ પોતાનું અનેરું વર્ચસ્વ ધરાવે છે. તેઓ દાણા દોરા કરી મંત્રીને આપે છે. તેનો ઉપયોગ ગ્રામીણ પ્રજા શ્રદ્ધાપૂર્વક કરે છે. ઘણી વખત વહેમના વાદળોની અંદર આના પરિણામ પણ ઊંધા આવે છે. ગામે ગામ બળવાઓ આવેલા હોય છે. પ્રજા સમક્ષ બળવાઓ પોતાની ક્ષમતા પુરવાર કરવા અર્થે અનેક નાની મોટી વિધિઓ કરે છે અને બાબાદેવ કાળા ભરીમના આશીર્વાદ અવશ્ય તેઓ મેળવે છે. આદિવાસી ગ્રામીણ વિસ્તારોમાં હોળીના પર્વનો સ્થાન અતિ મહત્વનું ધરાવતું હોય છે અને વર્ષોથી ચાલતી રીત રિવાજો પ્રમાણે પર્વ ઉજવાતો હોય તેમાં ઘણું અચરજ જોવા મળે છે. ભલે આજે સૌ એકવીસમી સદીની વાતો કરતા હોય, પરંતુ આદિવાસી સમાજમાં હજુ પણ ઘણા શ્રદ્ધા અંધશ્રદ્ધાના બીજો રોપાયેલા જોવા મળે છે અને તેઓ અનેક બાબતે બળવાઓની સલાહ લેવા જાય છે અને તેમના કહ્યા અનુસાર લોકો ધાર્મિક વિધિઓ પણ કરે છે. જ્યારે બળવાઓ પણ વર્ષમાં એકવાર હોળી પર્વમાં પ્રજા સમક્ષ પોતાની પરીક્ષા આપે છે. બળવાઓને ગોળિયા ફેરના ચાકડે બાંધી અછેટી ઓઢાડી પૂજા સ્થાન પાસે લાવવામાં આવે છે. કમરમાં વાંકા ખીલ્લા ઘોંપી ઊંધા ચાકડે ફેરવવામાં આવે છે. આ વિધિમાં દરેક બળવાએ નિયમ પ્રમાણે નવ વર્ષ જોડાવવું પડે છે. જે બળવો કમરમાં ખીલ્લા નાખવાથી કે ચાકડે ઉપર લટકાવવાથી ડરે તે સાચો કહેવાતો નથી. આ સમગ્ર વિધિ એક અગ્નિ પરીક્ષા સમાન ગણાય છે. EkrantiNews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.